વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ કરવામાં આવી. એમાં જિગ્નેશ મેવાણી ઉપસ્થિત રહ્યા. ત્રેવીસમી સપ્ટેમ્બર સંકલ્પ દિન નિમિત્તે વડોદરા ખાતે કમાટી બાગમાં આવેલ યાદગાર દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકરો, હોદ્દેદારો, પ્રમુખ ઋત્વિક જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કાઉન્સિલરો સૌથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને દાયકાઓ પહેલાં અસ્પૃશ્યતા અને જાતિવાદનો, જાતિ વ્યવસ્થાનો બહુ જ કડવો અનુભવ થયો. એની સ્મૃતિમાં સમગ્ર ગુજરાત અને દેશના દલિતો, ભીમ સૈનિકો બંધારણને નજર સમક્ષ રાખી સાચા અર્થમાં સંવિધાન લાગુ થાય, માનવતા સ્થપાય, સમાનતા, ન્યાય અને બંધુત્વ જળવાય અને અસ્પૃશ્યતા અને જાતિ વ્યવસ્થાની નાગણી થાય એવી ભાવના સાથે આખા ગુજરાતમાંથી અને દેશના ખૂણે ખૂણેથી આજે સંકલ્પ ભૂમિમાં લોકો આવતા હોય છે. તો દલિતો તો આવે જ છે, એ તો વર્ષોથી, દાયકાઓથી સંકલ્પ કરે છે. સવાલ એ છે કે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારે સંકલ્પ કરશે કે ઉના કાંડના પીડિતોને ન્યાય મળશે? ભાજપની સરકાર ક્યારે સંકલ્પ કરશે કે થાનગઢના પીડિતોને ન્યાય મળશે? ભાજપની સરકાર ક્યારે સંકલ્પ કરશે કે ગુજરાતમાં કોઈ પણ સફાઈ કર્મીએ ગટરમાં ઉતરીને મરવું ન પડે અને ગામે ગામમાં પ્રવર્તતી અસ્પૃશ્યતા નાબૂદી થાય? આવો સંકલ્પ ભૂપેન્દ્ર પટેલ, આરએસએસ અને ગુજરાત ભાજપ કરવા માંગતા નથી. આ ચોરોને પણ ગુજરાત અને દેશના દલિતો ઓળખી ચૂક્યા છે. અમારો એક જ સંકલ્પ છે, ગુજરાતમાં અને દેશમાં માનવતા, સમાનતા, ન્યાય અને બંધુત્વની સ્થાપના થાય. એ જ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સાચી શ્રદ્ધાંજલિ, એ જ એમનું સાચું સ્મરણ.
હાલની રાજકીય પરિસ્થિતિને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
હાલની રાજકીય પરિસ્થિતિના સંદર્ભમાં તો કહેવા માગું છું કે વડોદરાના મ્યુનિસિપલ કોર્પોરેશનના મિત્રોએ પણ એવો સંકલ્પ લેવો જોઈએ કે મગરો રોડ ઉપર ઉતરી ન આવે, હરણી બોટકાંડ જેવી ઘટના ન બને, રાજકોટમાં અગ્નિકાંડ જેવી ઘટના ન બને, બ્રિજ કોલેપ્સ ન થાય. વડોદરામાં ખૂણે ખૂણે જે રોડ રસ્તામાં ભૂવા પડ્યા છે, કાયદો અને વ્યવસ્થાનું તંત્ર ખોરવાતું હોય છે, અનેક લૂંટ બળાત્કારની ઘટનાઓ બનતી હોય છે, આવું ન બને એવો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, પોલીસ પ્રશાસન અને વડોદરા ભાજપે પણ સંકલ્પ લેવો જોઈએ. અહીંયા આવીને બાબા સાહેબની સ્મૃતિમાં માળા તો પહેરાવશે, પણ દિલ મેં રામ બગલ મેં છુરી એવો એમનો વ્યવહાર એ વડોદરા શહેરના ગુજરાત ઓળખી ચૂક્યા છે.
ગુજરાતમાં કોંગ્રેસનું આ વખતે કેવું રહેશે? કારણ કે જે પ્રકારે કોંગ્રેસ હવે નવા જોમ
આજે આજે હું સામાજિક મુવમેન્ટમાં ઉપસ્થિત રહ્યો છું. રાજકીય કોમેન્ટ કરવું બહુ ઠીક નહીં, પણ તમારા સવાલના જવાબમાં એટલું કહીશ કે બંધારણને આંખ સામે રાખીને કોંગ્રેસ પાર્ટી લડશે.
આજે સંકલ્પ ભૂમિ દિવસ છે.
ખરેખર આ વડોદરાને જે બાબા આંબેડકરનો આ મોકો મળ્યો, મહારાજાએ જે એમને શિષ્યવૃત્તિ આપી અથવા એમને ભણવા માટે મોકલ્યા, ભણીને આવીને ત્રણ વર્ષ અહીંયા કામ કરવાની વાત હતી, એ બધી વાર્તા ચોપડીઓમાં તમને દેખાઈ દેશે કે બાબા સાહેબે કેટલા દુઃખ સહન કર્યા. કારણ કે તે વખતે એ જમાનાની અંદર છૂઆછૂતની બીમારી હતી, કોઈ અડકે તો બી નાહવા જાય. એ સમાજના ઉત્થાન માટે જો કોઈ માણસ આગમાં કૂદ્યો હોય તે બાબા સાહેબ આંબેડકર હતા. આ સંકલ્પ ભૂમિની સૌથી શરૂઆત જ્યારે થઈ ત્યારે પેલા બકરાવાડીમાં અરવિંદભાઈ રહે છે, એ મારી પાસે આવ્યા હતા, એ હોદીને લાવ્યા હતા અને એના પછી બધા સમાજ ભેગો થયો. સૌથી મૂળ વાત જે છે એ કે બાબા સાહેબને દિયા ક્યાં સમાજ કો, શું આપ્યું? ઉસને બોલા શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ નારા. અને એને જ્યારે સંવિધાન બનાવ્યું ત્યારે કોઈ એક જાતિની વાત નહીં કરી. એને આ દેશના ઉત્થાન માટે, દરેક જાતિને ઉત્થાન માટે મૂળ મંત્ર ગરીબોથી લઈને ઉપર સુધીને આપ્યું છે. આજે પણ કેટલા લોકો માલદાર થઈ ગયા છે, એના બતાયા રાસ્તા ઉપર આગળ વધી ગયા છે, પણ આજે પણ સમાજમાં પૂછતા નથી. આજે પણ દસ કિલોમીટર પર તમે જતા રહો આ દેશની અંદર, દસ વીસ કિલોમીટર, જાતિ, ભાષા, રહેન સહન, ખાના પીના, ત્યાં તક ભગવાન બદલ જાતા હૈ. એ દેશની અંદર બાબા સાહેબની આપેલી થિયરી જો મજબૂતાઈથી આગળ વધે અને જ્યાં સુધી ગરીબ માણસને ન્યાય નહીં મળે, પછાત વર્ગને ન્યાય નહીં મળે, આજે પણ સ્પૃશ્યતાનું ઉદાહરણ દેખાવામાં આવે છે, એ જબ તક નહીં મિટેગા તબ તક એ દેશ મજબૂત નહીં હોગા, એસા મેરા માનના હૈ. અને એટલા જ માટે દરેક વ્યક્તિને ઉઠવાની તક આપવી જોઈએ, એના જોડે ઘૃણા બંધ કરવી જોઈએ અને બાબા સાહેબ આંબેડકરના આપેલા જે વચનો છે એને સમાજના લોકોએ જાળવી રાખવું જોઈએ અને સમાજ ત્યારે જ ઉત્થાન કરશે જ્યારે એને આપેલા જે સંદેશ છે એને મજબૂતાઈથી પકડી રાખી અને ના નીચે તે નીચા માણસને, આપણા સમાજનાને એને ઉઠાવવાની કોશિશ કરે. ઉન્હોને બોલા થા કે એક આગે બઢતા હૈ તો દૂસરે દસ કો આગે બઢાઓ. इस तरह से जो समाज आगे बढ़ेगा તો સમાજ भी આગે બઢેગા ઓર દેશ भी મજબૂત હોગા. દેશની આઝાદી ત્યારે જ આવશે ત્યારે દરેક સમાજ ભેગા થઈને આ દેશ મજબૂત કરશે, ત્યારે જ બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકરનું સપનું સાકાર થશે, એવું મારું સ્પષ્ટ માનવું છે.